બીજા જો કારણ જોવા જઈએ તો ઘણા કારણો છે, આપણે શરીરને લગતા ઘણા કારણો છે. જે આપણી એચિવમેન્ટ આપણને હાંસલ કરવાની હોય છે એ એચિવમેન્ટ હાંસલ કરવામાં પણ આપણે ડિલે થઈ રહ્યા છે. એમ જોવા જઈએ અસંખ્ય એવા કારણો છે જે મોબાઈલ એડિક્શનના કારણે આપણે એ સ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે આ પ્રકારની મેમ સ્થિતિ છે, એક પ્રકારે આપણે એમ કહી શકાય કે ખૂબ ગંભીર સ્થિતિ આપણે જોઈ શકાય, કેમ કે એને આપણે ટાળવાની જરૂર છે. તો મોબાઈલ એડિક્શન થવાના મેમ, જે આપણને mobile addiction થઈ ગયું છે, કઈ રીતે આપણને ખબર પડે કે મને mobile addiction છે?
સૌથી પહેલાં mobile addiction થાય છે કેમ, એના કારણ ઉપર ધ્યાન આપીએ કે આપણને જે મેં એડ્રેનલિનની વાત કરી એ પછી પ્રાયોરિટી કે મારી માટે શું જરૂરી છે એ વસ્તુ પર આપણે ધ્યાન નથી આપી શકતા. જો રીતે તમે કીધું કે પતિ પત્ની વચ્ચે મતભેદ થવા લાગે છે, કારણ કે મને મોબાઈલ એટલો બધો ઇમ્પોર્ટન્ટ છે કે હું રોટલી બનાવવા જાઉં તો બી હું મારા મોબાઈલને છોડું નહીં અને પેલો હસબન્ડ બહાર ડાઇનિંગ ટેબલ ઉપર રોટલીની રાહ જોતો, જ્યારે હસબન્ડ જમવા બેઠો છે એ મોબાઈલમાં એટલો બધો રચ્યો પચ્યો છે કે વાઈફે શું શાક બનાવીને આપ્યું છે એ બી એને ખ્યાલ નથી. એટલે એ કારણે તમે તમારા મોબાઈલ સાથે એટલું બધું જોડાઈ ગયા છો કે આજુબાજુના માહોલમાં તમારે બીજું કાંઈ જ સૂઝતું નથી. બાળકોની વાત કરીએ કે જે ભણતા પડતા બાળકો છે એ લોકોને એવું થાય કે ભણવાનું શું ઇમ્પોર્ટન્સ છે, શું ફેર પડવાનો છે, ચલો ને આપણે થોડો મોબાઈલ જોઈ લઈએ, ચલો ને એક 5 મિનિટ જોઈ લો, 5 મિનિટ પછી હું મૂકી દઈશ. અને એ 5 મિનિટ ક્યારે કલાક થઈ જાય છે, કલાકના ક્યારે 2 કલાક થાય છે એ ખબર જ નથી પડતી. એટલે આપણી માટે એ એડિક્શનનો બહુ મોટો ભાગ ભજવે છે અને એ વસ્તુ આપણે પ્રાયોરિટી ઉપર નથી મૂકી શકતા કે આ વસ્તુ મારી માટે કેટલી ઇમ્પોર્ટન્ટ છે, કે હું આને રોકી શકું કે ના રોકી શકું, કે આને હું કંટ્રોલ કરી શકું કે ના કરી શકું. અને એ કારણથી આપણે બધા જ સંજોગોમાં, સામાજિક સંજોગોમાં, ભણતરના રિલેટેડ, કે આપણે અત્યારે મોબાઈલ જોવામાં એટલા પડ્યા હોય કે પેલો કોઈ ફ્રેન્ડ આવીને બેઠો છે, તમે આમ ગ્રુપમાં બેઠા હોય તો બી બધા પોતપોતાના ફોનમાં જ જોતા હોય, એકબીજા સાથે સામાજિક રીતે વાત કરવાની ક્ષમતા નથી હોતી કે ભાઈ મોબાઈલમાં જોઈ લઉં, હા વોટ્સએપ ઉપર મેસેજ કરી દઈશ, આમ કરી દઈશ, તેમ કરી દઈશ, પણ જ્યારે સામ સામે માણસ બેઠો છે ત્યારે એ વાત કરવાની એમને ઈચ્છા જ નથી થતી કે મોબાઈલમાં એટલા બધા રચ્યા પચ્યા છે. કેમ? કારણ કે આપણે એ વસ્તુને પ્રાયોરિટી આપીએ છીએ, એ વસ્તુ એટલી બધી ઇમ્પોર્ટન્ટ છે. અને એમાં ને એમાં શું થાય કે તમારા બાજુમાં જે છે એને તમે ઇમ્પોર્ટન્સ ના આપો અને જે તમારાથી ઘણા દૂર છે, કારણ કે તમે વોટ્સએપ ઉપર મેસેજ કરવા બંધાયેલા છો, એટલે તમે એની સાથે વધારે પડતા સ્ટ્રોંગ. પણ એ બધા વર્ચ્યુઅલ ફ્રેન્ડ્સ છે જે વર્ચ્યુઅલી તમારી સાથે છે. તમે જ્યારે કંઈક તમને તકલીફ પડશે ત્યારે તમારા જે સાત્વિક ફ્રેન્ડ્સ છે કે જે સોશિયલી તમારી સાથે છે એ લોકો જ તમને આવીને મદદરૂપ થવાના છે. અને એ વસ્તુની સમજ હવે આજકાલની કોઈ બી જનરેશન લઈ લો કે પતિ પત્ની લઈ લો કે એ લોકોને બી બધાને મોબાઈલની વધારે જરૂરિયાત લાગે છે માણસો સિવાય, કે મારી પાસે માણસો નહીં હોય તો મને ચાલશે, મારા મોબાઈલમાં જે છે એ હું જોઈ લઈશ, એ લોકો સાથે મને ચાલશે. તમે કોઈકને પૂછો કે તારા કેટલા ફ્રેન્ડ્સ, તો કે આ ફેસબુક પર મારા 8000 ફ્રેન્ડ્સ. અરે ભાઈ, સાચેમાં કેટલા ફ્રેન્ડ્સ? કે હશે કદાચ એકાદ બે, પણ જેની સાથે મેં બહુ વખતથી વાત નથી કરી. આ આપણી સમાજની રિયાલિટી છે. એટલે મોબાઈલ એટલું બધું વધી
મેમ, હું આપની પાસે ફરી આવું છું આ મુદ્દાને લઈને આપણે આગળ વાત કરશું એને લગતા સાયકોલોજીકલ પાસા. આપની સાથે એડવોકેટ હેતલ ગાંધી આપણી સાથે જોડાયેલા છે. મેમ, આપણે જોતા હોઈએ છીએ કે ભાગદોડની લાઈફ છે, ફાસ્ટ લાઈફ છે. આપ એડવોકેટ તરીકે મેમ ઘણા સમયથી પ્રેક્ટિસ કરી રહ્યા છો. આપની પાસે ઘણા કેસ ડાયવોર્સને લગતા, મેં જે રીતે શરૂઆતમાં વાત કરી કે બોન્ડિંગ જે છે પેરેન્ટ્સના, એ બોન્ડિંગ તૂટી રહ્યા છે. ઘણા કેસ મોબાઈલને લગતા આપની પાસે કેસ આવતા હશે, તો એવા કોઈ કેસ મેમ આપની પાસે આવી રહ્યા છે ડિવોર્સના અથવા તો તકરારના, જેમાં મોબાઈલ જે છે એ કારણરૂપ એમાં દર્શાવાયું હોય અથવા તો બાળકો જે છે એમના મોબાઈલને લગતા કોઈ પાસા એની સાથે જોડાયેલા હોય?
જી, ચોક્કસથી. ફેમિલી કોર્ટમાં જે ડાયવોર્સના કેસ આવે છે એમાં કારણની એમાં મેઇન ઇસ્યુ જે હોય છે કે પતિ કે પત્ની જ્યારે એકબીજાને ટાઈમ નથી આપતા એવા એલિગેશન હોય, એમાં મેઇન મોબાઈલ જ હોય છે. એ એક બંનેમાંથી એક પક્ષની એવી જ રજૂઆત હોય છે કે મને મારા કરતા મોબાઈલને વધારે ટાઈમ આપે છે. એટલે મોબાઈલ ઇવન નોકરી કરતા હોય છે, સાંજે સાથે બેસો છો, ટાઈમ વિતાવો છો, છતાં પણ જેમ મેમે કહ્યું એમ કે બાજુમાં બેઠેલ વ્યક્તિ શું કરે છે, કઈ કન્ડિશનમાંથી પસાર થઈ રહી છે એની કોઈને ફુરસદ નથી, પરંતુ પોતાના મોબાઈલમાં જ રચ્યા પચ્યા હોય છે. અને આ મોબાઈલના કારણે જ બે વ્યક્તિ પોતાની લાઈફને ટાઈમ ના આપી શકે, એટલે ઝઘડા અને તકરાર થવાના જ, અને એ આગળ જતા છૂટાછેડામાં પરિણમે. અને એની જ અસર બાળકો પર પણ જોવા મળે છે. આજકાલ બાળકોને પણ મોબાઈલની એટલી લત છે અને જે પેરેન્ટ્સ ટાઈમ નથી આપી શકતા, ઘણા પેરેન્ટ્સ સિંગલ પેરેન્ટ્સ હોય, ડાયવોર્સ થઈ ગયા પછી એકની પાસે સંતાન હોય, તો એવા સંજોગોમાં પણ આ વસ્તુ જોવા મળે છે એવી રીતે કે બાળક મોટા ભાગે મોબાઈલ સાથે રહેવા ટેવાઈ જાય છે. તો મોબાઈલ સાથે રહેવાથી બાળકની માનસિકતા પર તો અસર પડે જ છે. એકલું રહેવું, કોઈની સાથે ભળવું નહીં, પ્રોબ્લેમ શેર નહીં કરવી, આ બધી વસ્તુ તો થાય જ છે. પણ એની એક બીજી અસર કે એનું ફ્યુચર ખરાબ થાય છે, એ ભણવા પર ધ્યાન નથી આપી શકતું. અને વધારે આગળ કહીએ તો મેઇન જે ટીનેજર બાળકો છે કે જેમની ઉંમર 13 વર્ષથી ઉપરની, એટલે પુખ્ત પણ નથી અને નાના બાળક પણ નથી. હવે આવી કન્ડિશનમાં આવા બાળક જ્યારે મોબાઈલનો વધુ પડતો ઉપયોગ કરે છે ત્યારે ગુનાખોરી તરફ પ્રેરાય છે. પ્રેરાય છે મીન્સ હવે આજકાલ આપણે જોઈએ છીએ કે મોબાઈલમાં ગેમ રમી વગેરે, આમ જોવા જાવ તો એક પ્રકારનો સટ્ટો કે જુગાર જ છે. બાળકને એ ખબર નથી કે આ શું છે ને આના પરિણામ શું આવી શકે, પણ બધા ફ્રેન્ડ્સ કરે છે, સ્કૂલના, ટ્યુશનના, એ પણ કરે છે.
પેરેન્ટ્સ પાસે એટલો ટાઈમ નથી કે બાળકની પાસે બેસી અને જોઈ પણ શકે ઇવન એના મોબાઈલમાં કે શું પ્રવૃત્તિ કરે છે. અને ઘણી વખત આ પ્રવૃત્તિ એટલી આગળ વધી ગઈ હોય છે કે બાળક ગુનાખોરીમાં પ્રવેશી ચૂક્યું હોય છે અને પછી કદાચ એને પાછું લાવવાનો કોઈ રસ્તો પણ નથી રહેતો. અને એવા ઘણા કેસ ફેમિલી કોર્ટ સિવાય પણ જુવેનાઇલ બોર્ડ છે જે બાળ ગુનાખોરી માટે કામ કરે છે, એમાં પણ જોવા મળે છે ને જેમાં આજના સંજોગોમાં મોબાઈલ મુખ્ય કારણ છે અને જવાબદાર પણ છે.
વાત કરી કે ગુનાખોરી માટે પણ ઘણા અંશે મોબાઈલ જવાબદાર છે. એક એડવોકેટ તરીકે મેમ, જે આપણને પેરેન્ટ્સ જોઈ રહ્યા છે અથવા તો ન્યૂ જનરેશન પણ આપણને જોઈ રહી છે, મોટી સંખ્યામાં આપણને જોઈ રહ્યા છે લોકો, એ લોકો માટે ખાસ કરીને પેરેન્ટ્સ માટે આપની સલાહ એક એડવોકેટ તરીકે શું છે કે બાળકોને જે એક ટેવ પડી રહી છે મોબાઈલની, એક ચિંતાજનક બાબત છે, એક આપણા ખતરાની ઘંટી સમાન પણ છે, તો પેરેન્ટ્સને મેમ આપ શું કહેવા માંગશો કે એ લોકો બાળકોને કઈ રીતે આપણે આ મામલાઓ જે છે એને હેન્ડલ કઈ રીતે કરી શકે?
જો હાલના સંજોગોમાં તો એવું છે કે મોબાઈલ સાવ બાળક પાસેથી છીનવી લેવો અઘરું છે એવું કહી શકીએ, પણ એનો ઉપયોગ કેવી રીતે મર્યાદિત કરવો, જેમ કે એના બધા નુકસાન જ નથી. જ્યારે ભણતા હોય તો ઝૂમ મીટિંગ કે વગેરેથી બધા શેર કરે, સાથે ભણી શકે, તમે પીડીએફ ફાસ્ટ મોકલી શકો, કોપી આપતા વાર થાય કદાચ, તો એના સારા ફાયદા છે. પણ એ પેરેન્ટ્સે સમજાવવું રહે બાળકને કે ખાલી આનો આટલો ઉપયોગ આ ઉંમર પ્રમાણે પૂરતો છે, આ વધારાનો ઉપયોગ એમના માટે ખતરનાક બની શકે આગળ જતા. અને અમુક તો એવી સાઇટો હોય છે કે આપણે નથી જોતા કે ગેમની લત લાગી જાય, બાળકો સુસાઇડ કરી લેતા હોય. હવે આટલી નાની ઉંમરનું બાળક છે કે આટલી હદ સુધી પહોંચી જાય અને પેરેન્ટ્સને ખ્યાલ જ નથી હોતો. એટલે પેરેન્ટ્સે ગમે તે જોબ કરતા હોય, હાઉસવાઈફ હોય કે કોઈ પણ હોય, અથવા તો એમને કોઈ કોર્ટ કેસ ચાલતા હોય ત્યારે પણ બાળકોના મગજ પર અસર થતી હોય છે. તો એમને થોડો પોતાનો ટાઈમ બાળક સાથે વિતાવે અને બાળકને સમજાવે મોબાઈલના ફાયદા કેટલા છે ને ગેરફાયદા ઘણા છે એના કરતા એ, અને મર્યાદિત સમય પૂરતો મોબાઈલ આપે તો ચોક્કસથી એને કંટ્રોલમાં લાવી શકાય છે અને બાળકનું ધ્યાન પોતાના તરફ ખેંચી શકાય છે. મેઇન વસ્તુ આજકાલ એવી જોવા મળે છે કે બાળકોને આજે કંઈ પણ ક્વેશ્ચન હશે તો કોઈને પૂછવાની જગ્યાએ શું કરશે, ગૂગલ પર સર્ચ કરી લેશે. એજ્યુકેશન રિલેટેડ હોય કે કોઈ પણ હોય, ગૂગલ તમને કેટલી માહિતી ક્વિક આન્સર મળશે, પણ એની માહિતી ખાલી જે અંદર હશે એ જ મળશે, જ્યારે પેરેન્ટ્સ તમને એમના અનુભવથી આપશે. એટલે આ બે વસ્તુમાં બહુ મોટો ડિફરન્સ છે. બાળકને એ સમજ નથી, પણ એ પેરેન્ટ્સ તરીકે આપણે સમજાવવું પડશે એમને, તો જ આ વસ્તુને રોકી શકશે.
મેમ, હું આપની પાસે ફરી આવું છું. આપની પાસે સાથે અજાબ મેમ જોડાયેલા છે, સાયકોલોજી ડૉક્ટર. આપણે બીજા માહિતી મેળવીએ એમની પાસે. મેમ, આપણે જોઈ રહ્યા છે કે અભ્યાસમાં સાફ શબ્દોમાં કહેવામાં આવ્યું છે કે મોબાઈલ જે addiction જે છે એ સૌથી લોકપ્રિય addiction તરીકે આપણે એને જોઈ રહ્યા છે હાલના સંજોગોની અંદર. તો પેરેન્ટ્સ, આ જ પ્રશ્ન મેમ આપને પણ છે કે પેરેન્ટ્સ મેમ બાળકોને અથવા તો પોતે પણ એનાથી કઈ રીતે બચી શકે અથવા તો એનાથી કઈ રીતે ઓછો એનો ઉપયોગ થઈ શકે, એ અંગે પેરેન્ટ્સ પણ શું કરી શકે અને બાળકો પણ શું કરી શકે એના માટે?
ઓકે, જ્યારે આપણે મોબાઈલ એડિક્શનની વાત કરીએ છીએ, જેવી રીતે કાજલબેને વાત કરી, તમે કીધું કે પેરેન્ટ્સ પોતે જ એટલા બધા એડિક્ટેડ છે એની સાથે કે બાળકને જ્યારે ટોકવા જાય ત્યારે બાળક એમ જ કહેશે કે તમે પહેલાં ફોન મૂકો ને પછી મને ફોન મૂકવાનું કહો. એટલે અહીંયા શરૂઆત આપણે પેરેન્ટ્સથી કરવી પડશે કે જ્યાં એ લોકો પોતાનો મોબાઈલનો યુઝ થોડો ઓછો કરે, કંટ્રોલ રાખે અને ત્યારે પછી એ બાળકને કહી શકે કે ભાઈ હવે જો અમે નથી કરતા તારે બી નથી કરવાનું, અથવા એક ટાઈમની બાઉન્ડ્રી રાખે કે રોજે તને અડધો કલાક મોબાઈલ વાપરવા મળશે, કે તને સોશિયલ મીડિયા પર જવા માટે આટલો ટાઈમ મળશે, કે ગેમ માટે તને આટલો ટાઈમ મળશે. પણ એ બધું શક્ય ક્યારે છે? જ્યારે તમે પહેલાંથી એ વસ્તુ માટેની બાઉન્ડ્રીઝ બનાવો. તમે બહુ વખતથી મોબાઈલ વાપરતો હોય બાળક અને સડનલી એવું કહો કે આજથી હવે તને ખાલી 10 મિનિટ જ મોબાઈલ મળશે, તો એ શક્ય નથી. એ વસ્તુ માટે જેવી રીતે પ્લેન લેન્ડ કરવાનું હોય તો આપણે રનવે ઉપર લઈ જવો પડે, એવી રીતે બાળકને બી એ માનસિક તૈયારી આપવી પડે અને એની માટે એ માનસિક તૈયારી પેરેન્ટ્સને બી કરવી પડે. એટલે જે રીતે એડિક્શનની વાત છે એ ભણતર પર બી ઘણું જ અસર કરે છે, કારણ કે જે રીતે મેં હમણાં થોડી વાર પહેલાં કીધું કે એ મોબાઈલની 10 મિનિટ ક્યારેક કલાક થઈ જાય અને કલાકને 2 કલાક થઈ જાય છે, આપણને ખ્યાલ નથી આવતો, કારણ કે એમાં આપણે એટલા બધા ખોવાઈ જઈએ છીએ. કાજલબેને વાત કરી ગેમનું એડિક્શન. એ ગેમના એડિક્શનની અંદર એવું થાય છે કે બાળક એટલું બધું એની અંદર ગૂંચવાઈ જાય છે કે એને આગળ શું કરવું કે શું ના કરવું એની એને સમજણ જ નથી પડતી. અને એની અંદર ઘણા લોકો, ઘણા બાળકો, ઘણા એલ્ડર્સ ગુનાખોરી માટે જ્યારે જાય છે ત્યારે એકચ્યુઅલ પૈસાની થાય છે લેવડ દેવડ, અને ઘણા બધા એની અંદર રિપરકશન્સ બહુ જુદી પ્રકારના આવે છે જે એમના કરિયરને અફેક્ટ કરી જાય છે. આ વસ્તુ જો પેરેન્ટ્સને અવેર હોય અને એ બાળકને શાંતિથી બેસીને આ વસ્તુ જો સમજાવી શકે કે બેટા તારી માટે આ વસ્તુ જરૂરિયાત છે, તું એને જરૂરિયાત તરીકે વાપરીશ તો એ તારી માટે ફલદ્રુપ છે, પણ જો તું એને બહુ ખોટી રીતે જઈશ, નરસા રસ્તામાં જતો રહીશ, તો એ વસ્તુ તને હેરાન કરશે. અને એની જાણ એને પહેલાંથી, કારણ કે જો બાળક સમજુ છે, એવું નથી કે એને સમજણ નથી પડવાની, પણ એની વસ્તુની એને ફોર્સિંગ જેને કહીએ કે પારદર્શતા એની પાસે નથી. એટલે આપણે એ જાણ એને આપવી જરૂરી છે અને એ જાણ આપવા માટે પેરેન્ટ્સને એ જાણ હોવી જરૂરી છે. એટલે એડિક્શન કેટલું ખતરનાક છે એ પેરેન્ટ્સને બી સમજવાનું અને એ જ વસ્તુ એ લોકો એ લોકોના બાળકને બી સમજાવવી જરૂરી છે.
મેમ, એક સાયકોલોજિસ્ટ તરીકે ફોન એડિક્શન જે છે અથવા તો ફોનનું એક પ્રકારનું જે વ્યસન છે, એના લીધે બાળકો હોય કે પેરેન્ટ્સ હોય કે આપણે બધા એમાં આવી ગયા, એની કેટલી અસર નકારાત્મક રીતે આપણને થઈ રહી છે આજના સમયની અંદર?
નકારાત્મક અસરમાં સૌથી પહેલું તો હું તમને કહું તો આપણે સોશિયલ સ્કિલ્સ ખોઈ બેઠા છે કે કોઈકની સાથે કેવી રીતે વાત કરવી, કોઈકને આપણે મળીએ ત્યારે આપણા સંસ્કારોની અંદર પગે પગે લાગી અને નમસ્તે કરી અને મળવું, એના બદલે હે, હાય, આ એક સૌથી મોટી નેગેટિવિટી આપણને જોવા મળે છે આપણા સમાજ માટે, એક જનરલ સમાજની દ્રષ્ટિએ. બીજી નેગેટિવિટીમાં આપણે જ્યારે જોવા જઈએ તો મોબાઈલની અંદર લોકો એટલા બધા રચ્યા પચ્યા છે કે એ લોકોને બહાર જઈને લોકોને મળવું કે એની માટે શું સારું છે, ફિઝિકલ એક્સરસાઇઝ, આ બધું ધીરે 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 બેકસીટ લઈ રહ્યું છે. લોકો પોતાની જિંદગી મોબાઈલના આજુબાજુ કે ચાર્જિંગમાં ફોન ભરાવ્યો હોય એટલે ત્યાં જ બેસે અને ઊભા થઈને ક્યાંય બીજે જાય બી નહીં, ત્યાં ચાર્જિંગમાં બેસીને જ જોઈ રાખે. અને ફિઝિકલ અસર બી થાય છે અને માનસિક અસર બી થાય છે કે તમારા મગજને એટલી બધી એ વસ્તુની ટેવ પડી જાય કે એ પછી જ્યારે તમને એટલી બધી લાઇટ, જે મોબાઈલની લાઇટ હોય છે એ લાઇટ જ્યારે ના દેખાય ત્યારે તમારું મગજ અનર્વ થાય અને તમારી હાઇપર એક્ટિવિટી વધી જાય. આ બધી નેગેટિવિટી છે. તમારી આંખો કમજોર થાય, તમારા ડાયજેસ્ટિવ સિસ્ટમ ઉપર અસર થાય, તમારી સમજ શક્તિ ઉપર અસર થાય અને બધી શારીરિક, માનસિક, સામાજિક બધી દ્રષ્ટિએ તમને નુકસાન પહોંચાડે છે.
મેમ, ઘણી વખત મેં તો એમ પણ જોયું છે કે આપણે રસ્તા ઉપર ઘણી વખત જતા હોઈએ છીએ ત્યારે ઘણા લોકો એવા પણ હોય છે જે બાઇક ચલાવતા હોય છે, એક હાથથી ગાડી ચલાવતા હોય છે, બીજા હાથથી મોબાઈલ જોતા હોય છે. આ પ્રકારની મેમ એ લોકો ફોન કરતા નથી, ખાલી મોબાઈલ જોયા રાખે છે. આ પ્રકારની મેમ સ્થિતિ જે છે આપણા યુવા પેઢીની અંદર ઘણા લોકોમાં, તો આ જે સ્થિતિ મેમ છે એ કેટલી ખતરનાક આગળ ચાલીને બની શકે છે? આપ આપણા જે આપણા દર્શક મિત્રો છે, ખાસ કરીને પેરેન્ટ્સ પણ જોઈ રહ્યા છે, એ લોકો માટે આ જે સ્થિતિ છે, જે રસ્તામાં ચાલતી વેળા પણ ફોન કરતા હોય છે, એક હાથથી ગાડી ચલાવતા હોય છે, કેટલી ઘાતક બની શકે છે?
સૌથી પહેલાં તો આપણે જોઈએ કે ઘાતક પરિસ્થિતિ એક્સિડન્ટ રૂપે કેટલી વાર આપણને સામે મળવાની છે કે એક હાથથી મોબાઈલ જોતા હોય અને બીજા હાથે ડ્રાઈવ કરતા હોય, પાછળવાળો હોર્ન કર્યા કરે, આગળ તમને ધ્યાન નથી કે શું છે. એટલે સૌથી મોટો તો અકસ્માતની દ્રષ્ટિએ બહુ જ ખતરનાક છે. એટલે કહીએ છીએ ને કે "Don't use your phone while driving", એ લખ્યું હોય છે ઘણી જગ્યાએ પણ કોઈ માનતું નથી. એટલે સૌથી પહેલી તો એ અકસ્માતિક દ્રષ્ટિ. બીજી દ્રષ્ટિએ આપણે જ્યારે જોઈએ છે ત્યારે એ માણસે પોતાનો કોન્ફિડન્સ, એને એવું લાગે છે કે હું મોબાઈલ નહીં જોઈશ, મોબાઈલ વગર હું કશું કરી જ નથી શકવાનો, એટલે ના હું ડ્રાઈવ કરી શકીશ, મને ગૂગલ મેપ્સ રસ્તા યાદ છે પણ તોય ગૂગલ મેપ્સ ચલાવીને રસ્તો ચલાવે. તો પછી કે શું જોતો હતો? તો કે ગૂગલ મેપ્સમાં રસ્તો શોધતો હતો. અરે ભાઈ, તારો રોજનો રસ્તો છે, તને એમાં ગૂગલ મેપ્સ કરવાની ક્યાં જરૂર છે? પણ લોકોને એટલી બધી ટેવ પડી ગઈ છે એટલે એને એ રસ્તાની પોતાની માનસિક ક્ષમતા કે એને મગજને શાર્પ કરવું. હવે આજના આ જોવાની જ્યારે વાત છે એવી જ રીતે આપણે નંબર્સ યાદ રાખવાની કે પહેલાં આપણા જે બી ફોન નંબર્સ હતા આપણે યાદ રાખતા. હવે તો મોબાઈલમાં નંબર્સ એટલા બધા સ્ટ્રોંગ છે કે જો મોબાઈલ ડેડ થઈ ગયો હોય તો કોઈને તમે ના કોન્ટેક્ટ કરી શકો ના કશું. આ બધી આપણી નેગેટિવ દ્રષ્ટિઓ છે કે આપણી મેમરીને અસર કરે છે, આપણી શાર્પનેસને અસર કરે છે, આપણી સ્કિલ્સને અસર કરે છે. એટલે મોબાઈલ ધીરે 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 આપણી આખી લાઈફસ્ટાઈલને ખાઈ રહ્યું છે.
મેમ, હું આપની પાસે ફરી આવું છું. આપણી સાથે હેતલ મેમ જોડાયેલા છે. હેતલ મેમ સાથે આપણે વાત કરીએ. હેતલ મેમ, આપણે જોઈ રહ્યા છે કે ભાગદોડની લાઈફ જે છે, આપણે વારંવાર વાત કરી છે, દરેક લોકોની એક જ ફરિયાદ છે કે એની પાસે સમય નથી. આપ વાત કરી રહ્યા હતા આપણા પ્રશ્નની અંદર, સિંગલ પેરેન્ટ્સ જે છે આજના સમયની અંદર આ સંખ્યા પણ ખૂબ મોટી છે. તો આપ જે રીતે વાત કરી રહ્યા હતા મેમ કે સિંગલ પેરેન્ટ્સની સામે આ એક ખૂબ મોટો પડકાર છે, જે બાળકોની અંદર મોબાઈલની જે સમસ્યા છે, આને અમે થોડોક વિસ્તારથી સમજવા માંગીએ છીએ મેમ.
જેમ કે મેં કહ્યું, સિંગલ પેરેન્ટ્સ એટલે મા પાસે બાળક હોય અથવા પિતા પાસે, ડાયવોર્સ થઈ ગયા હોય કે કોઈ પણ કન્ડિશન હોય, તો જ્યારે સિંગલ પેરેન્ટ્સ તરીકે ઉછેરતા હોય ત્યારે એ વ્યક્તિની જવાબદારી ઘર માટે પણ વધી જાય છે, એટલે સ્વાભાવિક છે કે બાળકને ટાઈમ ઓછો આપી શકે છે. તો જ્યારે બાળકને ઓછો ટાઈમ આપી શકતા મા બાપ શું કરશે? એને ફોન આપી દેશે, એટલે બાળક એમને હેરાન ના કરે, વધારે ક્વેશ્ચન ના કરે કે કોઈ જીદ ના કરે. પણ એ લોકો નથી વિચારતા કે આ ફોન આપી દેવો એ કેટલું ખતરનાક છે કે એને પાછું લાવવું અઘરું પડી જશે. અત્યારે આપણે જોઈએ છે, સાવ નાનું બાળક હોય તો એના હાથમાં મોબાઈલ તમને જનરલી ગમે ત્યાં જાઓ જોવા મળશે જ. એટલે મા બાપ જે આ કરી રહ્યા છે, સીધો ફોન પકડાઈ દે છે, એની જગ્યાએ એની બાળકની સાથે ટાઈમ વિતાવો. જેટલું પેરેન્ટ્સ, જોઈન્ટ ફેમિલી તો હવે રહ્યા નથી, બહુ બહુ રેર જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય છે. બાકી સિંગલ પેરેન્ટ્સ ના હોય તો પણ અલગ રહેતા હોય અને બંને નોકરી કરતા હોય એવી કન્ડિશન હોય છે, ત્યારે પણ બાળકને એની જીદ ના પૂરી કે ઝઘડા ના થાય એટલે મોબાઈલ પકડાઈ દે છે. એના લીધે બાળકો પછી આગળ જતા, જેમ મેમે કહ્યું એમ એવું જ થાય છે કે બાળક ધ્યાન જ નથી આપતું કે એની બાજુમાં શું નથી થઈ રહ્યું, અને એને માનસિક, શારીરિક એ બધી જ અસરો ફોનના લીધે જ જોવા મળે છે. અને પછી એટલી હદે વધી ગઈ હોય છે કે પેરેન્ટ્સ પછી ચિંતા કરવા બેસે એનો કોઈ જ મતલબ હોતો નથી. અને કોર્ટમાં જયારે આ પ્રકારના કેસ આવતા હોય છે ત્યારે પણ આ જ વસ્તુ જોવા મળે છે કે ઘણીવાર ગાર્ડિયન વોર્સના કેસ આવે છે, એમાં પણ બાળકને એલિગેશન એવા હોય બીજા પાર્ટનરના, એક્ઝામ્પલ કે માતા પાસે બાળક છે અને એના પિતા કોર્ટમાં કેસ કરે છે, તો એવું જ કે છે કે સાહેબ, એ પૂરો ટાઈમ નથી આપી શકતી, મોટા ભાગે બાળક ફોન પર જ હોય છે, અમે જ્યારે જોઈએ ત્યારે ઓનલાઈન હોય છે કે ગેમ રમતું હોય છે, ઓનલાઈન ગેમ રમતું હોય છે. એટલે આ એલિગેશન એટલા બધા વધી ગયા છે કે આપણે એના પરથી ક્યાસ કાઢી શકીએ કે જોઈ શકીએ કે હવેના બાળકો મોબાઈલને કેટલું વધારે પડતું મહત્વ આપે છે. અને એમાં થોડો ઘણો ભાગ આપણો પણ છે કે આપણે આપી દીધો છે એમને. બાકી એમની એજ એટલી નથી કે મોબાઈલ લાવીને જાતે એ આપણે જ આપીએ છીએ ને આપણે આપતા પહેલા આપણે એમાં ક્રાઇટેરિયા નક્કી નથી કરતા, ત્યારે આ વસ્તુ આટલી આગળ વધી જાય છે. અને બીજું વધારે આગળ એમ કહીશ કે જે આમાં અમુક સોશિયલ સાઇટો સિવાયની પણ અમુક સાઇટો એવી ચાલે છે કે જે અનૈતિક પ્રવૃત્તિ ચલાવે છે, જેમાં ટીનેજર બાળકોને એ વસ્તુની નોલેજ કે કઈ ગુનાખોરી તરફ આગળ છે, અને પછી જ્યારે એમને ભાન આવે ત્યારે એ કોઈ ગુનામાં હોય છે અથવા તો પછી જેલ સુધી પહોંચી ગયા હોય છે. ઘણા એવું માને છે કે બાળક છે એટલે એના પર કોઈ સેક્શન ના લાગે, પણ બાળ ગુનેગાર માટે મેં આગળ કહ્યું એમ અર્થ છે, કોઈ કૃત્ય એવું હોય કે જે ગુનાખોરીમાં આવતું હોય તો એના માટે પણ એને એ કલમ લાગે જ છે. અને બીજી વસ્તુ વધારે આગળ એ કહીશ કે અત્યારના બાળકો જે સોશિયલ સાઇટથી એકબીજાના સંપર્કમાં આવે છે, મા બાપની જાણ બહાર કોઈ અનૈતિક પ્રવૃત્તિઓ કરતા હોય છે, ત્યારે પણ એ ગુનાનો ભોગ બને છે. અને એવી પોક્સો એક્ટમાં ઘણી બધી સેક્શનો એમાં હેઠળ ઘણા બધા એવા કેસ ચાલતા હોય છે જેમાં નાના બાળકો ગુનેગાર હોય છે અને એમને એ ખાસ બાળ સંરક્ષણ ગૃહમાં રાખવામાં આવે છે. એટલે આ બધું વધતો જતો આંકડો છે એમાં સૌથી મોટો જવાબદાર મોબાઈલ છે.
મેમ, એક આપણી પાસે સમય ઓછો છે, એક આપણી પાસે છેલ્લો સવાલ મારો આપને એ છે કે જે આપે વાત કરી કે નોકરી કરતા પેરેન્ટ્સ થયા છે આજના સમયની અંદર, મા બાપ જે છે બંને નોકરી કરતા થયા છે, તો આ લોકોની અંદર બોન્ડિંગ જળવાય, સાથે સાથે બાળકોની અંદર આ પ્રકારની જે પ્રવૃત્તિ છે એ પણ અટકે, એને ઝડપથી એનો જવાબ મેમ આપની પાસે શું છે જે આપણા દર્શક મિત્રો આપણે જોઈ, એકદમ ઝડપથી મેમ?
એક જ વસ્તુ છે કે મા બાપ પોતાના બાળકને સમય વધારે આપે, મેક્સિમમ મોબાઈલ કરતા વધારે ટાઈમ બાળકને આપે, કેમ કે પેરેન્ટ્સ પણ ઘરે આવીને મોબાઈલ જ જોતા હોય છે અથવા મોબાઈલ જ યુઝ કરતા હોય છે. એટલે બાળક એ સંતાન છે, મા બાપનો અરીસો છે, જે કામ મા બાપ કરશે એ જ સંતાન કરશે. તો તમે ખુદ ઓછું કરી દેશો તો એ પણ તમારી સાથે વાતચીત કરશે, ટાઈમ ગાળશે, તો ધીરે ધીરે મોબાઈલનું એડિક્શન એને પણ ઓછું થઈ જશે.
અજા મેમ, આપની પાસે જેમ કે આપણા દર્શક મિત્રો છે એ પૈકી ઘણા લોકો આ મોબાઈલ એડિક્શનથી ગ્રસ્ત છે એ આપણે ચોક્કસપણે માનીએ છીએ, તો જે લોકો મોબાઈલ એડિક્શનથી ગ્રસ્ત છે, જે લક્ષણ આપે કીધા એ લક્ષણોમાં ખોવાયેલા છે, ગુમ છે, એ લોકો માટે મેમ આપની સલાહ શું છે કે એમને હવે આ સ્થિતિમાંથી નીકળવા માટે શું કરવું જોઈએ?
જેવી રીતે એડિક્શનમાંથી નીકળતા આપણને ધીરે ધીરે પદ્ધતિસર પાછળ જવું પડે, એવી જ રીતે મોબાઈલ એડિક્શનમાં બી ચેન્જ એક દિવસમાં નહીં આવે. તમે રોજ જે જો 5થી 6 કલાક જોતા હોય ને સડનલી બિલકુલ બંધ કરી દો એ શક્ય નથી. એટલે એની માટે તમને તમારી સૌથી પહેલાં તમારી જાણકારી કે ભાઈ મારે આ બંધ કરવું છે એવી પોતાની ક્ષમતા ડેવલપ કરવી પડે અને એમાંથી પદ્ધતિસર આપણે બહાર નીકળવું પડે કે ધીરે ધીરે આપણે રોજે ખાલી એક સિમ્પલ વસ્તુ કે હું કાલે 5 કલાક જોયું તો આજે હું 4 કલાક 50 મિનિટ જોઈશ. રોજે ખાલી 10-10 મિનિટ ઓછી કરતા અને જેવી રીતે મેમે કીધું એવી રીતે કે ક્વોલિટી ટાઈમ એકબીજા સાથે વ્યક્ત કરવો છે એ વસ્તુની મનમાં ધારણા કરી લઈએ તો આપણું તો મોબાઈલ ધીરે ધીરે ઓછું થઈ જશે. મોબાઈલને ઇમ્પોર્ટન્સ ઓછું આપવું અને આજુબાજુના આપણા સાથે રહેતા આપણા બાળકો, આપણા મિત્રો, આપણા પરિવારજનો એ બધા સાથે જો આપણે વધારે સમય ગાળવાની એક ઈચ્છા ધરાવીએ અને એ જ ઈચ્છા એ લોકોને વ્યક્ત કરીએ તો એ વસ્તુથી આપણે ઇઝીલી બહાર નીકળી શકીએ છીએ. સમય લાગશે બટ અશક્ય નથી, શક્ય છે અને આપણે એની પર કામ કરીશું તો રસ્તો નીકળશે.
સમય લાગશે પરંતુ અશક્ય નથી. મેમે જે રીતે અજાબ મેમે વાત કરી, ખૂબ મહત્ત્વની વાત છે. હેતલ મેમે જે રીતે કાયદાકીય પાસાની વાત કરી. મેમ, અમારી પાસે પ્રશ્નો ખૂબ છે પરંતુ આપણી પાસે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. હેતલ મેમ, અજાબ મેમ, આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રો, ખાસ કરીને પેરેન્ટ્સ જે છે, જે એડિક્શનથી ગ્રસ્ત છે, એ લોકોને આપે ખૂબ ઉપયોગી માહિતી આપી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર મેમ. હેતલ મેમ, અજાબ મેમ, બંનેનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે ફોન એડિક્શનના મુદ્દા ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું. ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.